Good morning guys. So guys, મહાબળેશ્વરમાં અમારી સવાર થઈ ગઈ છે. કાલે તો પછી ઠંડી એટલી લાગતી હતી ને તો કપડાં ચેન્જ કર્યા નથી, એમને એમ સુઈ ગયા હતા. શિયાળો હોય ને એવું, અને સ્વેટર ને એવું કાંઈ લાવ્યા નથી. પંખો એક ઉપર રાખ્યો હતો, સાવ એટલી ઠંડી લાગતી હતી. અત્યારે સવાર સવારના 7 વાગ્યા છે. હું ઉઠીને આવી સીધી બહાર, કારણ કે એટલા વાદળા આવી ગયા હતા ને તો એમ થયું કે લાવ બહાર ચક્કર મારી આવું. થોડીક વારમાં વાદળા વયા જાય, પાછા આવે એવું બધું છે. પાછા વાદળા વયા ગયા એટલે વાતાવરણ ક્લિયર થઈ ગયું. તો હવે પહેલાં નાહી ધોઈ લઈ, ફ્રેશ થઈ જઈ, પછી ચા પાણીનું કંઈક કરી અને નાસ્તો કરી અને પછી બહાર નીકળશું સાઇટ સીન કરવા માટે. જો આ અમારી હોટલ છે, the living space. ચાલો, હું તો બહાર એમને જ ચક્કર મારવા આવી હતી. અંદર જઈએ આપણે. અમારા છોકરાઓ તો સૂતા છે હજી, જો. અને આ છોકરાઓ અહીંયા હિચકવા માંડ્યા, હિંચકા ખાવા માંડ્યા. આ બાજુ છે રૂમ અમારો, આ બાજુ છે. ગુજરાતની ગાડી એવી છે, ટેક્સી, અમદાવાદની GJ 1. અહીંયા હિંચકા ને એવું છે અને છોકરાઓ હિંચકા ખાય. બધી ગાડીઓ મહારાષ્ટ્રની. જો, ગુજરાતીઓ જોવા મળે છે, પણ ગુજરાતની ગાડીઓ બહુ જોવા નથી મળતી. આ અમારી છે અહીંયા ગુજરાતની ગાડી. જો, પાછા વાદળ આવી ગયા એટલી વારમાં. થોડીક વારમાં ક્લિયર થઈ જાય, થોડીક વારમાં આવી જાય. આ અમારો રૂમ છે અહીંયા ફર્સ્ટ નંબરનો. હમણાં બધાને જઈને ઉઠાડીએ. પિયુષ તો ઉઠી ગયા છે, બાળકો સૂતા છે. જો, કેટલા મસ્ત વાદળ આવી ગયા. ફણસના ઝાડવા વધારે છે અહીંયા. ગ્રીનરી ભાઈ ગજબની, એટલું ગ્રીન ગ્રીન ગ્રીન. જો, એક નીચે બીજો રિસોર્ટ છે, તો વધારે પડતા આવી રીતે જ છે. આપણે ફાર્મ હાઉસ જે હોય ને સાસણમાં, હા, એવી રીતનું અહીંયા છે. જે કોઈની પ્રોપર્ટી હોય આવી રીતે ઝાડવા ને બાકી બસ થોડીક એવી હોટલની સ્પેસ કરી નાખી હોય, એવી રીતે જ લાગે છે મોસ્ટલી અહીંયા. આ નીચેનો રિસોર્ટ જ છે ને એવી રીતે છે ઝાડવા ઝાડવાનું, ઓલી પેલી બાજુ રૂમ અને અમારે અહીંયા ઉપરમાં એવું છે.
વાદળા આવી ગયા તો સાવ ઝાખું ઝાખું દેખાવા માંડ્યું બધાયને. કેમેરામાં ઝાખું દેખાશે. એટલું અત્યારે આમ ઠંડુ વાતાવરણ છે ને, શિયાળો હોય ને એવું ફીલ થાય છે. સ્વેટર પહેર્યા વગર બહાર નીકળી ન શકે એટલી ઠંડી છે. પણ મને તો પર્સનલી ઠંડી બહુ ગમે. આવું એટમોસ્ફિયર હોય ને એટલે મજા આવે કે અહીંયાથી જવું જ નથી, એટલું મસ્ત વાતાવરણ છે. ચાલો, સવારમાં ઉઠીને સીધો જ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ખાલી મોઢું ધોઈને નાવા ધોવાનું બાકી છે. અહીંયાનું વાતાવરણ જોઈને એમ જ એમ થયું કે ચાલો બ્લોગ સ્ટાર્ટ કરી દે. એટલું મસ્ત હતું ને બધે વાદળા વાદળા વાદળા, તો એમ થયું કે ચાલો બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. ચાલો, અમારા બાળકોને ઉઠાડી દઈએ. ગુડ મોર્નિંગ બચ્ચો, ગુડ મોર્નિંગ ખુશીબેન, પર્વભાઈ, ઉઠો. પર્વ, આજ તે મને કેટલી હેરાન કરી છે ખબર છે? રાતના તું કેવા પાટા મારસ. એ ભાઈ, ઉઠ. સો ગાઈસ, નાઈ ધોઈને થઈ ગયા છે ફ્રેશ અને વાતાવરણ તો હજી એવું ને એવું જ છે. સૂર્યનારાયણ કાંઈ ઉગતા તો છે નહીં. આખો દિવસ આવું જ રહીએ છીએ. ક્યારેક ક્યારેક અમુક એવો પહાડ હોય ને ત્યાં આમ સૂર્યનો પ્રકાશ આવે, બાકી તો ક્યાંય દેખાય નહીં. ગાડી લઈને જવું છે? ચલ કે નહીં જાના? તો હવે બાળકોનો વારો છે ફ્રેશ થવાનો, તો ફ્રેશ થાય છે ખુશીબેન અને અમે ત્યાં સુધીમાં દૂધ લેતા આવી, ચા બનાવી છે એટલે. તો ચા તો આપણે આપણા ઘરની જ પી તો જ મજા આવે. તો હું ને પિયુષ બે ચા દૂધ લેતા આવી. મેં કીધું ચાલીને જાય તો આમ વોકિંગ એ થઈ જાય, બધું જોવાઈ જાય. તો પણ દૂર છે, નજીક નથી. દૂધ અહીંયા ક્યાંય મળશે નહીં, એટલે કે ગાડી લઈને લેતા આવી. તો ચાલો, અમારી ગાડીની હાલત બહુ બોમ્બેમાં ખરાબ થઈ ગઈ. અત્યારમાં જો આ ધુમ્મસ આવ્યું એટલે વરસાદની જેમ આખી પલળી ગઈ.
પાણી થઈ ગયું કે નહીં આપણું?
હમ. ઝાખું ઝાખું દેખાતું હોય છે. અમારે કેમેરા ક્વોલિટીમાં પ્રોબ્લેમ નથી, બહારનું વાતાવરણ આ કાચમાં ભેજ ભેજ થઈ જાય છે ને એટલે એવું દેખાય છે. બાકી આમ એમનેમ બહાર તો મસ્ત જ છે. જો, મહાબળેશ્વરની સવાર સવારમાં શેરી થઈ જાય આપણે.
બસો નીકળે છે એ જો લાઈન છે ગાડીઓની લાઈન. આજ તો આનાથી પબ્લિક વધશે, રજાનો દિવસ છે ને. શું છે હો પણ બસો ના પાડે. અત્યારમાં કાંઈ ખુલ્લું નથી, બધુંય બંધ છે. મેઇન માર્કેટ જ જવું પડશે. ચાની ટપરી એક કે બે ખુલ્લી હતી, બાકી નાસ્તા સેન્ટર એ કઈ ખુલ્લા નથી. સાવ ધુમ્મસ આવી ગયું. દિવસના લાઈટો ચાલુ રાખીને ગાડી
જાય.
મેઇન માર્કેટ બાજુ છે.
પંખી આમ જાય.
દૂધ ગાયડી હે ભાઈ. ચાલો, એક સ્ટોલ મળી ગયો છે, પેકેટ મળતું હોય એને લેતા જઈ. ચાલો, દૂધ મળી ગયું છે. ગોવિંદ દૂધ અહીંયા મળે છે, કાઉ મિલ્ક. અને તો દૂધ તો મળી ગયું છે, હવે ડાયરેક્ટ બનાવવાની છે ચા. અહીંયા છે ને આ ગાયનું દૂધ મળે છે, ગોવિંદ દૂધ કરીને છે. કાલે અમે આની જ ચા બનાવી હતી, આજે ઈ જ મળી છે. ચા સારી બની, પણ અમૂલ જેવું તો ન થાય. ટુરિસ્ટો જવાય માંડ્યા, જો ફરાઈ ગયું એ જવા માંડ્યા ભાઈ.
બધા પોઈન્ટની જરૂર નથી કા ગમે તે.
એક વાર.
ગુડ મોર્નિંગ ભાઈ.
Good morning.
તો
તો પિયુષ હવે બનાવશે ચા મીના માટે.
ચા પણ પેલા વાસણ તો થઈ ગયા.
<laughs>
જઈ લે ભાઈ, ગોઠા મારે જઈ લે.
પર્વ, ગુડ મોર્નિંગ.
આડો વયો ગયો.
એ ગેમ હું તો એ નક્કી.
ખુશી માટે અહીંયા દૂધ રેડી થઈ ગયું છે અને ચા બને છે.
ચા નો કહેવાય, દૂધ જ કહેવાય.
તો અહીંયા નાસ્તો ખુલી ગયો છે હવે.
ક્યાં આપો? હા.
ગરમ છે થોડું.
કપ.
એ લીજીએ, ઢોળે નહીં ને એટલે. અહીંયા જો અમારી આ શેતરંજી લાવ્યા હતા, ઠંડુ લાગે છે, પછી પેપર રાખી દીધું ને ખુશીબેન ઢોળશે ને બગાડશે બધું. તો અમારી ચા બને છે, ચા બની જાય પછી નાસ્તો કરી લઈ, ગાંઠિયા ખાઈ લઈ, ગાંઠિયા.
ચાલો,
પર્વભાઈ ગુડ મોર્નિંગ, ઉઠો બચ્ચું.
તો
એ હવે બચ્ચું જેવડો નથી, વેમમાં રેમાં ધૂમમાં બચ્ચું બચ્ચું ન કરે.
મારો દીકરો તો મોટો થશે ને તો એ બચ્ચું જ રહેશે. કેમ?
તો વેમમાં હો, આ બચ્ચું નથી હવે રહ્યું.
તારા માટે બચ્ચું કહેવાય.
ભૂકી નાખો, ભૂકી નાખો, લાલ લાલ ચા કરો થોડી.
ફૂકી નાખું
ગોવિંદ ગાયનું નામ રાખ્યું છે.
લખું તો ચા થઈ ગઈ છે અમારી કમ્પ્લીટ. ગાળવા માટે કપ નથી.
ત્યાં હું પણ એમના ઢાયડા આવ્યા છો, કપ તો લઈ આવે ને.
તો ગાઈઝ અમારે છે ને ચા હું ને પિયુષ બે જ પી છી, એટલે જો આ બે જ કપ લઈ આવી હતી હું.
આમાં પી લે, આમાં આમાં
ટૂંકમાં પીતા ન હોય એટલે કાંઈ જરૂર ન હોય. અને મેં રાતના 12 વાગે આમ તો સામાન પેક કર્યો હતો, આ બધો સામાન કિચનનો, એટલે એટલું બધું મને કાંઈ યાદ નથી, જેટલી બી યાદ આવ્યું ને એટલી મેં વસ્તુ લીધી હતી.
ખુશીબેને વળી નવું કાઢ્યું
અને એમાં ખુશી કે આજે મારે દૂધ પીવું છે, અને રાજે આવવાનો હતો ને તો અમે અચાનક ત્યાં ગયા અને એને 2 દિવસનું કીધું કે તારે રજા હોય તો તું આવી જા મારા રે, એટલે એ આવી ગયો.
તમે ઓફર આપી,
એટલે અમે પીવાવાળા બધા થઈ ગયા અને કપ અમારી પાસે ખાલી બે જ છે.
ઓફર તમે આપી હતી, મેં નહોતું કીધું કે મારે પીવું હે.
But I will manage.
એમ.
હું આમાં પી લઈશ, હું આમાં પી લઈશ.
હા, ફૂલ ગરમ હે.
થોડીક ઠંડી થાય ને પછી પ્લાસ્ટિકમાં પીવી ન જોઈ, તો ક્યારેક ક્યારેક ચાલે.
ઈ કાઢી મેં તો કાગળ હોય, હવે તો કાગળ થઈ ગયા.
સો ગાઈઝ નાસ્તો ચાલે છે, ચા વિથ નાસ્તો. એ નહીં ખાના થા.
ઓડકા ખાઈ લીધા.
નેચરલ.
ગરમ ગરમ ચા
ચા પાછી ગરમ થઈ છે.
જરાક જ છે.
તમારે એટલી વાર લાગે છે ખાવામાં કે પાછી ગરમ કરવી પડે.
તો ગાઈઝ હવે નાસ્તો ચાલે છે અને હમણાં અહીંયા કરી લઈશું પેકઅપ, પછી રેડી થઈ અને સાઇટ સીન માટે નીકળી જશું. અને બ્લોગ એ બહુ લાંબો થઈ ગયો છે. મસ્ત તમને આજની મહાબળેશ્વરની સવાર બતાવી દીધી, હમણાં માર્કેટ બતાવી દીધી ને બહારનો નજારો બતાવી દીધો. ચાલો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મહાદેવના દર્શન કરવા જાય છે નેક્સ્ટ પોઈન્ટ. પહેરી લઉં.
કપડા હાટે કરવું હતું.
ઓલો ફોન ક્યાં ગયો?
આઈડિયો.